ચોર્યાસી લાખ યોનીમાં ફેરા મારીએ અને સારા કામ કરીએ ને ત્યારે એક વખત મનુષ્ય અવતાર મળે છે. ચોર્યાસી લાખમાં એક વખત આપણને મનુષ્ય અવતાર મળે છે. પણ તમને સાથે સાથે કહી દઉં કે આ ચોર્યાસી લાખમાં સારા કામ કરવાથી મળેલો આ મનુષ્ય અવતાર, અને આ મનુષ્ય અવતારમાં જો બે ત્રણ કામ સારા ન થાય ને એટલે ચોર્યાસી લાખ સાવ મફતમાં મળે છે. એટલે ચોર્યાસી લાખ વખત સારા કામ કરવા છે કે આ અવતારમાં આવ્યા પછી એક પણ કામ ખરાબ નથી કરવું, આ નક્કી તમારે કરવાનું છે. ભગવાને તો અવતાર આપ્યો છે આપણને. માણસ બન્યા છીએ ને તો માણસ બનીને જ રહેજો, નહીં તો બીજો જન્મ ક્યારેક બીજી યોનિમાં થશે ને તો બહુ દુઃખ થશે, બહુ યાતનાઓ થશે. ખાલી એટલો વિચાર કરજો, ભગવાને આપણને આ વખતે માણસ બનાવ્યા, આવતા વખતે આપણે જેટલી યોનિઓ જોઈ છે, ફરજાની અંદર ભેંસ, બળદ, ગાય, આંગણામાં કૂતરા, બિલાડા, વાંદરા, આ જેટલા જેટલા તમે ખાલી યોનિઓ જોઈ છે ને એમાં ખાલી આપણો વારો આવશે ને તો આપણી દશા શું થશે? માટે આ વખતે માણસ બનાવ્યા છે તો મનુષ્ય અવતાર જીવી અને સાર્થક બનાવજો. એક જગ્યાએ એક પ્રવચન ચાલતું હતું અને એ પ્રવચનમાં બરાબર એક મહાત્માજી ઊભા થયા અને બહુ બધી મેદની હતી. એટલે મહાત્માજી પ્રવચન કરતા કરતા એમ કહે છે કે હે હે જીવાત્માઓ, હે ભક્તજનો, ભગવાને આ વખતે માણસ બનાવ્યા છે ને તો માણસ બનીને રહેજો, નકર આ જન્મમાં મર્યા પછી બીજા જન્મમાં પશુ યોનિમાં જાશું ને તો દશા માઠી થશે. એટલે એક આવી વાત કરી એટલે એક એક વધારે પડતો ડાયો માણસ, જેને આપણી ભાષામાં દોઢ ડાયો કહી, ઊભો થયો. મહારાજ, તમે એમ કહો છો કે આ વખતે સારું જીવજો, નકર બીજી વખત પશુ યોનિમાં જાશો, તો મેં તો એમ સાંભળ્યું છે કે માણા મરે એટલે બીજો જન્મ માણસ જ થાય, મેં તો આવું સાંભળ્યું છે, તો તમે આવું કેમ કહો છો? તો આમાં સત્ય શું? મહાત્માજી કહે છે, ભાઈ તારી વાત સત્ય છે, માણા મરે એટલે બીજો જન્મ માણસ જ થાય. અરે તો તમે હમણાં એમ કહો છો કે આ અવતારમાં મરશું તો બીજા અવતારમાં પશુ યોનિમાં જાશું, ઘડીક ઘડીકમાં ફરી જાઓ છો, સાચું કહ્યું? અને ત્યારે પેલા મહાપુરુષ કહે છે, ભાઈ સાંભળ, સાચું કહ્યું ને તને બતાવું, તારી વાત સાચી છે, તે સાંભળ્યું છે કે માણા મરે તો બીજે જન્મે માણસ થાય, પણ ખાસ ધ્યાન રાખજો, માણસ મરે તો બીજા જન્મે માણસ થાય. કોણ? માણસ મરે તો બીજા જન્મે માણસ થાય. સમજાય છે ને મારા શબ્દો?
કે હજી ન સમજાણા, ગયા સીધા બાયપાસ. કેટલા લોકોના વાત મારી સમજાણી? માણસ મરે તો માણસ થાય. જેને હાથ ઊંચા નથી કર્યા એને નથી સમજાણી ને. અમુક અમુકને એમ હોય કે એને એને સમજાઈ ગઈ એટલે કહી દીધું એને કે નથી કહેતા કે તારા નાવું નથી, મને અડી લે ને મેં નાઈ લીધું હવારે. કે માણસ મરે તો બીજા જન્મે માણસ થાય. આ વખતે ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે તો મનુષ્ય અવતાર વ્યર્થ ન વયો જાય, એના માટે ભગવાનના નામનો મહિમા ગાજો, ઈશ્વરના નામનો ગુણાનુવાદ ગાજો સાહેબ, હરિના નામની કથાઓ ગાઈ લેજો, ભગવાનથી નાતો જોડજો, સત્યથી નાતો જોડજો. સત્યમ પરમ ધીમહિ, સત્યની આરાધના કરજો, સત્યની હારે સંબંધ બાંધજો. અને સત્યની હારે સંબંધ બાંધો ને ત્યારે એકમાત્ર ખાસ કાળજી રાખજો, એની હારે નાતો બાંધ્યા પછી એની પાસે કાંઈ માગતા નહીં. હો ને? ઈશ્વરની હારે નાતો બાંધ્યા પછી એની પાસે કશું ન માગો. એટલે મને કહેવું ગમે, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે ભગવાનને ચાહો પણ ભગવાનથી ન.